નમસ્કાર, આપ સર્વે ખેડૂત મિત્રોનું kisan mahiti ચેનલમાં સ્વાગત છે. આજના આ વિડીયોની અંદર સૌરાષ્ટ્ર, કચ્છ, ઉત્તર ગુજરાતના તમામ માર્કેટ યાર્ડમાં આજના કપાસના તાજા બજાર ભાવ શું રહ્યા છે તેની સંપૂર્ણ માહિતી આ વિડીયોની અંદર મેળવશું. ખેડૂત મિત્રો, આજે તારીખ 27 જુલાઈ 2024 ને વાર શનિવાર. આજના ગોંડલ, બોટાદ, જસદણ અને જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર કપાસના સૌથી ઊંચા ભાવની વાત કરીએ તો 1566 રૂપિયા સુધીનો રેકોર્ડ બ્રેક ભાવ રહેલો છે. રાજકોટમાં કપાસની વાત કરીએ તો 1350થી 1560 રૂપિયા, સાવરકુંડલા 1180થી 1545 રૂપિયા, બોટાદ 1240થી 1540 રૂપિયા, ગોંડલ 901થી 1516 રૂપિયા, કાલાવડ 1300થી 1521 રૂપિયા, જામજોધપુર 1350થી 1540 રૂપિયા, જામનગર 700થી 1500 રૂપિયા, બાબરા 1370થી 1560 રૂપિયા, જેતપુર 1016થી 1534 રૂપિયા, વાંકાનેર 1350થી 1525 રૂપિયા, રાજુલા 1251થી 1525 રૂપિયા, બગસરા 1262થી 1266 રૂપિયા, ઉપલેટા 1200થી 1420 રૂપિયા, હળવદ 1410થી 1463 રૂપિયા, ભેસાણ 1200થી 1561 રૂપિયા, ધારી 840થી 1466 રૂપિયા, ધ્રોલ 1055થી 1251 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ રહ્યા હતા આજના તાજા કપાસના બજાર ભાવ.